નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Azad Media Live. ઉના તાલુકાના ભાચા ગામે ઉતાસણી પ્રગટાવતા હજારો શ્રદ્ધાળુઓ દર્શન કરવા માટે ઉમટી પડ્યા હતા. ભાચા ગામે આજ રોજ ઉતાસણી પ્રગટાવવામાં આવી. રામાપીરની સામે જ પ્રગટાવવામાં આવે છે. દર વર્ષે ભાચા ગામના બાળકોનો ઉત્સાહ તો જોવા જેવો હતો. જ્યારે હોળી તૈયાર કરવામાં આવે છે ત્યારે નાના બાળકો, કિશોરો ઘરે ઘરે જઈ છાણા ઉઘરાવે છે અને દરેક ઘરે હેતથી બાર છાણા આપવામાં આવે છે, તો કોઈ રોકડા રૂપિયા પણ આપે છે, તો કોઈ ઘઉં કે ચણા આપે છે. હોળીના તહેવારના દિવસે ઉતાસણી પ્રગટાવવામાં આવે છે અને હજારો શ્રદ્ધાળુ હોલિકા દહન કરે છે. હોલિકા દહન દરમિયાન શ્રદ્ધાળુઓ દ્વારા શ્રીફળ, ખજૂર, ધાણીની આહુતિ આપી દર્શન કરી ધન્યતા અનુભવે છે. એવું પણ કહેવાય છે કે જે વ્યક્તિ હોલિકા દહન સમયે ચાર પ્રદક્ષિણા કરે છે તે આખું વર્ષ નિરોગી રહે છે. અને બીજી તરફ એવી પણ લોકવાયકાઓ છે કે હોલિકા દહનની ઝાડની દિશા પરથી તજજ્ઞો દ્વારા ચોક્કસ કહી શકાય છે કે આવનારું વર્ષ કેવું રહેશે. Reporter Jahangirbhai Baloch, Azad Media Live, Una.
હા, અહીંયા લઈ જાઓ ને. અમે આવી.